Meesho Loot Gift Scam WhatsApp પર આવતી ખતરનાક લિંકથી કઈ રીતે બચવું? નમસ્કાર મિત્રો, હું છું Cyber Mitra. આજે તમને એક નવા scam વિશે જણાવીશ. તમને ક્યારે વોટ્સએપ પર મીશો મહાલૂટ ગિફ્ટ એવો મેસેજ આવ્યો છે? એ લિંક ઉપર ક્લિક કરતા જ વિનામૂલ્યે ગિફ્ટ દર્શાવવામાં આવેલી હોય છે, પણ સાવધાન, આ એક phishing scam છે. લિંક ઉપર ક્લિક કરતા જ તમારી પાસેથી ઓટીપી અથવા તો બેંક ડિટેલ્સ માંગે છે અથવા તો તમારા ફોનમાંથી મેલિશિયસ ફાઇલ ડાઉનલોડ કરી શકે છે. પરિણામે પૈસા ચોરી થઈ શકે છે અથવા તો તમારું એકાઉન્ટ હેક થઈ શકે છે. આમ થવામાં મુખ્ય કારણ લોકોની લાલચ અને વિશ્વાસ છે. સ્કેમર પ્રામાણિક દેખાવમાં વોટ્સએપ સ્ટેટસ, ગ્રુપ અને ફ્રેન્ડ મેસેજનો ઉપયોગ કરે છે. ડોમેઇનમાં નાનો ફેરફાર કરીને યુઆરએલને બદલી દેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે મીશોના સ્પેલિંગમાં ચેન્જ કરી નાખે થોડુંક, એટલે આપણને મીશો જેવું જ લાગે. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં. જો ગિફ્ટ મળી એમ કહેવાય તો પાત્રને વેબસાઇટ પરથી તપાસો. યુઆરએલને ધ્યાનથી જુઓ. એચટીટીપીએસ અને ડોમેઇનનું સાચું નામ તપાસો. ક્યારેય પણ ઓટીપી અથવા બેંક ડિટેલ્સ કોઈને ના આપો. બેંક પણ આવી ડિટેલ્સ કોઈ દિવસ માંગતી નથી. વોટ્સએપની ડિટેલ્સ હંમેશા ચકાસો. ખોટા નંબર પરથી કે ખોટા પ્રોફાઇલ પરથી આવેલા મેસેજ અંગે સાવચેત રહો. તેને રિપોર્ટ અને બ્લોક કરો. Strong password, two step verification અને ટુ એફએ સેટ કરી રાખો. ફોન અને એપ્સને અપડેટ રાખો અને એન્ટીવાયરસ એપનો ઉપયોગ કરો. તમારા મિત્રો અને પરિવારને શીખવો. ખાસ કરીને વડીલો અને નવું કમ્પ્યુટર શીખતા યુઝર્સને ચેતવો. Stay safe, stay protected. જય હિન્દ.